Rajkot જિલ્લાના ઉપલેટામામધુબેન દેસાઈ પ્રાથમિક શાળા ખાતે વિજ્ઞાન મેળો યોજાયો હતો, જેમાં બાળકો તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં વિજ્ઞાન મેળો નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ઉપલેટાની એકમાત્ર પીએમ શ્રીમાં સિલેક્ટ થયેલ ડોક્ટર મધુબેન દેસાઈ પ્રાઇમરી સ્કૂલ ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ તેમજ તેમના શાળાના શિક્ષકો દ્વારા અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવી અને પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કૃતિઓ જોવા માટે અને આ વિજ્ઞાન મેળામાં બનાવેલી વિવિધ પ્રકારની કૃતિઓ અને વિદ્યાર્થીઓ અને શિક્ષકોની કામગીરીને જોવા અને બિરદાવવા માટે અલગ અલગ શાળાઓના હજારો વિદ્યાર્થીઓએ વિજ્ઞાન મેળાનો લાભ લઈ અને નિહાળ્યો હતો. ત્યારે આ સાથે જ આ યોજાયેલ વિજ્ઞાન મેળામાં ઉપલેટાના વિવિધ રાજકીય, સામાજિક આગેવાનો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે કૃતિઓને નિહાળવા તેમજ તેમને બિરદાવવા માટે વિજ્ઞાન મેળાની ખાસ મુલાકાત કરી હતી અને આ વિજ્ઞાન મેળાની અંદર શ્રેષ્ઠ પ્રદર્શન કરતા અને સારું કૌશલ્ય બતાવનારને પણ પ્રોત્સાહિત ઇનામ આપવા તેમજ જિલ્લા અને રાજ્ય લેવલે પણ બાળકોને ભાગ લેવડાવવામાં જણાવ્યું હતું.
ડૉક્ટર મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા. આજ રોજ અમારી શાળા પીએમશ્રી મધુબેન દેસાઈ પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો તથા સામાજિક વિજ્ઞાનના મેળાનું આયોજન કરવામાં આવ્યું. અમારી શાળા છે તે પીએમશ્રી યોજનામાં સિલેક્ટ થયેલ છે. ઉપલેટા શહેરની માત્ર એક શાળા એવી છે કે જે પીએમશ્રીમાં સિલેક્ટ થયેલી છે. આ પીએમશ્રી અંતર્ગત અમારી શાળાની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું તથા સામાજિક વિજ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું છે.
પીએમ શ્રી ડૉક્ટર મધુબેન બી દેસાઈ પ્રાથમિક શાળા. આજે અમારી શાળામાં ગણિત, વિજ્ઞાન તથા સામાજિક વિજ્ઞાનનું પ્રદર્શન યોજાયો હતો. તેમાં અમારી શાળામાં મહેમાન બનીને અમારા ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા અને અમારા શાસનાધિકારી શ્રી નયન નયનાબેન પટેલ આવ્યા હતા. અમારા અમારી સ્કૂલના અમારી સ્કૂલના બાળકોએ જાતે જ પ્રવૃત્તિ જાતે જ કૃતિઓ બનાવી અને સારી રીતે એમનું પ્રદર્શન ગોઠવ્યું હતું.
Vipul Dhamecha, R News, Upleta.